ચાલો મિત્રો, આપણી ટ્રીપ ઉપડી છે. ક્યાં ઉપડી હજી કંઈ એનું ડિસાઈડ નથી. પેટ્રોલ પેટ્રોલ ભરાવી લીધું. આ આપણી ગાડી છે, જોઈ શકો. બાકી આગળ આગળ તમને વિચારતા રહેશું. બંદા બધા આવી ગયા છે. જવાનું ક્યાં છે હજી નક્કી નથી કર્યું. પહોંચ્યા આપણે ક્યાં? અહીંયા આપણે ઓલું કેવું વાડીનાર, વાડીનાર પહોંચ્યા. ચા પાણી પી લઈએ. અહીંયા ઊભા તો છીએ. રાજકોટની હોટલ છે એકાદી, તો જોઈએ હવે શું પ્રાઇસ છે ને બધું પૂછતા આવીએ તો ખબર પડે. મળીએ. બાકી ટ્રાફિક થાય છે અહીંયા, તમે જોઈ શકો છો.
તમારે કરવી છે તો આવો.
પણ મજા. તો અમે અત્યારે પહોંચ્યા છીએ ક્યાં? આપણે ઉદયપુર. ઉદયપુરમાં સવારે અમે લગભગ 6 વાગ્યાની આજુબાજુમાં પહોંચ્યા. પછી અહીંયા અમે રેસ્ટ લીધો અને આ તમે હોટલ જોઈ શકો છો. ફ્રીમાં પ્રમોશન કરી દઉં. અહીંયા અમે રૂમ લઈ લીધો. ટૂંકમાં સારું હતું, રિઝનેબલ પ્રાઇસ છે એટલે વાંધો નથી. હવે અહીંયા અમે ફ્રેશ ફ્રેશ થઈ અને જાશું ઉદયપુર સિટીમાં ચક્કર મારવા. બાકી જોડાયેલા રહ્યો.